માલપુરમાં ભારે પવનને કારણે વૃક્ષ ધરાશાયી. માલપુરમાં ગત રાત્રિના સમયે ફૂંકેલા ભારે પવનને કારણે એક વૃક્ષ ધરાશાયી થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ગઈકાલે રાત્રે માલપુરમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન ફૂંકાવા લાગ્યો હતો. આ દરમિયાન પશુ દવાખાના પાછળના પરિસરમાં આવેલું એક મોટું વૃક્ષ પવનના જોરથી ધરાશાયી થયું હતું. આ ઘટના સમયે બાજુમાં ઊભેલી ગાડીમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તો તંત્ર જલ્દીમાં જલ્દી કાર્યવાહી કરે તેવી લોક માંગણી છે. ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવાની અને થાંભલા ઊભા કરવાની કાર્યવાહી જલ્દી કરવામાં આવે અને આ ઘટનાએ ભારે પવન દરમિયાન વૃક્ષો નીચે વાહનો પાર્ક કરવા અને સાવચેતી રાખવાના મહત્વ પર ભાર મૂક્યો છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
મારું નામ બગાભાઈ, માલપુર ખાડિયા ચાર રસ્તે રહું છું. રાત્રે દસ સાડા દસની અરસામાં વાવાઝોડું અને વરસાદ આવવાથી મારું મકાન ધરાશયી થયેલ છે. તેમાં ઉપરનો બીજો માળ અને ત્રીજો માળે બહુ ડેમેજ થયેલો છે. મારા ઘરની પાછળ પણ બહુ ડેમેજ થયેલ છે. મારું ઘર અત્યારે હાલમાં બિલકુલ પડી ગયેલ છે. અમે અમને કોઈ જાનહાનિ થઈ નથી. મારા મકાન,
ગ- વા- વાત મળી છે કે ઘરના પતરાને મોભ અને એ બધું ઉડી ગયું, વાત સાચી?
હા હા, સાચી.
એટલે બીજા કોઈને નુકસાન થયું? તમારા જે મોભ અને પતરા ઉડવાથી બીજા કોઈને નુકસાન થયું ખરું?
હા, પાડોશમાં રહેતા અમારે પાછળ જે મકાન માલિક હતા એમના મકાન ઉપર જઈને બધો મારો પતરા અને લાકડા બધા એમના મકાન ઉપર પડેલા, તે એમને પાછળના મકાનમાં બહુ નુકસાન આવેલું છે.
હા.
માલપુર મથકમાં પશુ દવાખાના પાછળ જે એસસી સમાજની જે વસ્તી આવેલી છે ત્યાં વાવાઝોડું અને વરસાદના કારણે બે થોભલા અને ઝાડો પડી ગયા છે. એક જે થોભલો છે એ જે ફોર વ્હીલ છે તેની નજીક જ પડ્યો છે, પણ ફોર વ્હીલને કોઈ ઈજા નથી થઈ અને જાનહાનિ નહીં થઈ. પરંતુ રાતે લગભગ નવથી દસના ગાળામાં આ ઘટના બની છે, પરંતુ હજુ સુધી કોઈ તંત્રએ ધ્યાન દોર્યું નથી. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આપ તાત્કાલિક આવો અને આ જે થોભલા પડી ગયા છે, આ વાયરો તૂટી ગયો છે, તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી તંત્રને માંગ છે.